Guys, good morning, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો 11 વાગી ગયા ને આજે તો બધા રાતનો ઉજાગરો હતો, એટલે હજુ તો અડધો ઊંઘાઈ ને અડધો ઉઠાઈ એવું અને કોમ ચાલુ જ છે હજુ તો. જો મમ્મી, ગુડ મોર્નિંગ. ચા બા પી લીધો? તાણા પપ્પાઓને ઊંઘાઈ હજુ તો. અડધો પતંગ ચગાવે ચડી ગયો. મિતુલને બધા પતંગ ચગાવવા જતા રે. કઈ વધવાનું ચાલુ થઈ ગયું. ગુડ મોર્નિંગ, જય માતાજી. બુનિયો, એ હેડકે ચા પી લે. ચા નહીં પીવાનું? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તો કે નહીં કેવું કોઈ નહીં. બુનિયો, આ તો જો માટી ખાવાનું ચાલુ છે. એ ના જવાય, જો પેલી ગાય આવે. મિતુલને હમ્મા ધાબા પર પતંગ ચગાવવા ચડી જાય. મિતુલ, આર્યન, સુમિતભાઈ બધા. 3:30 થઈ ગઈ ને અમે બધા ધાબા ઉપર રહીએ. પતંગ તો કોઈ ચગાવતું નહીં, પણ એમને બધા બેઠા તો. હવે અમને બુની ઊંઘી જઈ ધાબા ઉપર, અમને બેઠી, મિતુલને પણ બધા ઉપર, કોમલના બધા પેલા કણી ટોકામાં પાણી ચાલુ મોટર એટલે, અને એ બધા રમી છે અંદર. આવું થાય છે.
મોટર ચાલુ.
તે પાણી બગાડવાનું, પાણી બગાડવાનું. એ કાળા પાઇપ તૂટી જશે.
એકદમ પાણી હશે ના જો.
કોના જોડે ચાલુ કરાય ભાઈ? પપ્પા જોડે. પપ્પા બહાર બેઠા.
મમ્મી, બતાવે. માસી.
હા.
માસી, કોની પડી ગયું?
નહીં ભરવાનું હજુ બાકી છે.
બોકી બતાવે.
શું આવે નહીં?
હજુ આટલા આવશે ને એટલે ભરાઈ જશે.
બતાવો.
હું બતાવું? નાખું મોય.
પલળ દે કે અંદર.
આટલું ભરાઈ ગયું. આટલું બધું.
હમણાં હાલ જ બહાર આવશે, જોજે પેલેથી.
ઓય ન લે, ઓય ના, ઓય ઓય નેચા કરો જો.
એ બંધ થઈ ગયું, હવે નહીં આવે.
શું અવાજ આવે?
કાળા, મોઢું ધોઈ દેવાનું. આ હું ગંદાતી નાવા કર સોની મની, આવું નાયા વગર. પતી ગયું પાણી.
બંધ થઈ ગયું બેટા, નાવાનું નહીં, આ તો ખાલી મોઢું ધોવાનું છે. તો ગઈશ સાંજના 5 વાગે, પણ રાતે બધાને આખી રાતનું જાગરણ હતું, એટલે હજુ સુધી ઊંઘવાનું ને ઉઠવાનું ને એવું બધું ચાલુ હોય. મિત્તલબા તો ઊંઘ્યા, મમ્મી હવે જાગી હે લુગડાવાળા. તું નહીં ઊંઘી? ચમ, તાર જાગરણ નહોતું રાતે?
હતું.
તું તો 4 વાગ્યા સુધી તો જાગી હતી.
એ તો દાડે કાલ ઊંઘી રહી, રાત્રે ચો ઊંઘી હશે રાત.
તો મમ્મી,
તો સારું, આજ ઉઠી ગઈ પેલા ઘેર હોય ના ઉઠો. અહીંથી આવીને પાછી હુઈ ગઈ.
પૈસા તો રૂપિયા.
પછી છે મીઠી અંગાત જતી રહી ના મિલી.
રૂપિયા.
તો હવે ચા બનાવીએ, ચા પી લઈએ બધા ભેગા થઈને. કેવું રહ્યું જાગરણ ને એની?
અસલ.
જાગરણ તો હુઈ જવાય, હું જાગરણ.
તાણા તો.
પેલી છે કોઈ
ઊંઘ જ કાઢી બધાને આજ.
આ કીધું છે
એ થથરી એ ઢળ્યું.
એના તો હજુ લાલ ગલ જ નહીં ગાલે.
તો ના આવ્યો હોય તો.
હા, નાઈ નાઈ.
તો જો સાંજના 6 વાગ્યા તો મિત્તલબેન તો હજી છે ત્યાં ઊંઘ્યા. નવરાત્રિ જોવાને મનાઈએ. આપણે બોલો, આપણે જઈએ બહાર, બધા વાતો કરી બહાર.
આ વખત જાતે લેવા આવીશું બધો.
ના, હવે હવે
ના હોય તો. ના, વાપડો આ ત્રીજી દિવાળી આવે ના હોય તો આવીએ લેવા.
આવો, આખો દાડો કોઈ નહીં આવે. આટલી વખત આવી જજો.
હા?
પણ એ કે મારે જવું એમ કે એટલે.
હજુ તો હું આટલી વખત આવજો.
ના રે, હું લેવા આખો દાડો કોઈ ના આવે. હવે તમારે આવવાનું જવાનું.
હજુ તો જો વાહન ના બહાન હવે નહીં ગહવાના.
આજે પણ હું અઠવાડિયે રહીને આવતી ને એ તો આવશે.
ભાઈ પાછું કોણ લેવા આવશે?
હવે પૂનમ તો વધારે આગી નહીં, કાલ દહરો
હવે જવું.
હવે કે નોરતા પતી ગયા એમ ગયા.
ગણો ને તો પોત દાડા શું દહરો ગણો ને કાલ તો પોત દાડા પૂનમ ના શું.
હા, પણ પૂનમ જેટલા રહ્યા.
પછી કે તમારે કરવાના.
આ પૂનમ છે તો આપણે દિવાળીમાં જવાનું નહીં કાઢ.
અમારે તો કાલ જ કિસ્સા કે કાલ ના હોય તો બે જણા થઈને કર દે ને, તે પછી બે ત્રણ દાડા પછી.
શીખર મૂકું તાર હવે ચાલશે, એટલે ફૂલશે એટલે મૂકી દે. વિડીયો ઉતારે એટલે તમને
કુનો?
આ બે હે.
ના ભાઈ, મેં તો આપણે તો છોડી દીધું હોય, ખબર નહીં કોમ કરવા.
નોકરી છોડી મેલી.
હવે એ બધું એ બધા ના લે. હવે મારે તો મારી આગવી ચેનલ બનાવી દેવી, મારું જ કક કરું, ખોટી બીજાને મહેનત કરવી જ નહીં. આ તો હારી ફેમસ થઈ જાય ચેનલ તો મને તો કોઈ કશું હાલશે નહીં.
અડધો ભાગ તારો,
આ મરતો રોડ તો સારો હતો.
હા, અડધો નહીં, આખો મારો.
અડધો ભાગ તારો. આખો ખાલી અમને હા ને વસ્તુ લેવા પૈસા આલજે.
હો હો હો,
તાર મહિને 1000 રૂપિયા
જો
હાડીઓ પહેરવા આલજે.
લેવાના, 1000.
તમારે જો 10,000 બોધ દિયો મહિને, તે બધા તમારે હજાર હજાર વેચી લેવાના.
એમ નહીં, પણ એમ કે હાડીઓ પહેરવા આલે પૈસા.
હાડ ના હાડીઓ હું લાવે કે વખત પહેરી હાડીઓ તમારી
પેલા પહેરવાની.
ચાલે ને.
હા, મારી બુન હજી તો કોક તો કે કેટલા આવતા છે.
હા, હવે તો
હજી તો કને ખબર, મહેનત કરવી પડે, એમને તો કોઈ નહીં મહેનત.
હવે આપણે આયા ધાબા ઉપર. આમાં સિદ્ધપુરમાં ઉત્તરાયણ નહીં થતી, દશેરો થાય એટલે હું દશેરાના દિવસે બધા પતંગ ચકાવી.
કરશન પણ બોલાવે છે.
ચકાવાઈ.
આ અમિતભાઈ પાવો વગર.
અરે, કોણ વગાડતું?
દોરી દોરી અને
અને પેલા પિન્ટુ કાકો નતા હોય કા ચોકાને?
પેણા બાજુ.
ઇવન ઘેર.
તો જો ધાબા ઉપર અત્યારે તો બધા પબ્લિક ઉતરી જઈએ. પિન્ટુ કાકોને પેલા બે પેલા ઘેર ધાબા પર બે પિન્ટુ કાકોને, રાહુલ કાકો બે, રોહિતભાઈ હોય બે, અનિલ કાકોને હોય કમ બે. બૈરા બધા નેચે બે.
ગાઈસ, સાંજના 7 વાગી ગયા ને હું તો ઊંઘીને ઉઠ્યું. મમ્મી બહાર ને ભાભી લોટ બધીને શાક બનાવીને એટલે બેઠા. શાક ને ખીચડી ચડે સહનું શાક કરીએ, ખીચડી અને મિક્સ સબ્જી. લોટ પણ બંધ થઈ ગયો, ખાલી રોટલી જ બાકી. હવે પેલા ઘેર જઈએ, બધા કર. ગાઈસ, આપણે આવી જાય પેલા ઘેર. દાદા હોય કન ટીવી જોવી. રોટલી બનાવવાનું ચાલુ છે. અમારે રોટલી બાકી હે, બે શાક ખીચડી શાક ચડાવવાનું, રોટલી બાકી હે.
તે અમારે ત્યાં ખીચડી થઈ ગઈ ને દાળ દાળ ઢોકળી બનાવવાની.
વાહ, તમારે તો દાળ ને રાતે બનાવો, રાતે ભાવતી છે.
એટલે પણ અમારે શું ખબર, મીમી કોઈ ખબર કે દાળ તો અમે ચો ઘેર વહીએ તે દાળ ઢોકળી ખાઈએ.
આ
એટલે રાતે ઘેર એટલે બાપડો બધા ધરે ખાય ને, એટલે દાળ તો બધા તઈને તઈને કોમે જતો રહ્યો હોય. એટલે કે રાતે કરવાની, તમે રાતે ખાઈએ તેમાં કે દાળ નથી, રાતે જ બનાવી હતી. અને આજે ચાલ ઉઠી તું?
હું હાલ જ ઉઠીને પડીકો લાવીને હાલ ખાધો.
હા,
હવે ભાઈ.
હું તો મિત્તલ બરોબર ન ઊંઘ.
ના, બપોરે તો જાગી રહી હતી, બસ હમણાં જ ઊંઘી જઈ.
હા.
બધો ઉઠે એટલે હું ઊંઘી જઈ. આપણે પિન્ટુ કાકાના ઘરે જઈએ. એ તો ઉઠે કે નહીં ઉઠે ખબર નહીં. હા હે, બગાવો જ ખાઈ એટલે ઊંઘી જ ગયા છે.
આજ ઊંઘ આવવા લાગે.
ઊંઘીને ઉઠે કે હવે ઊંઘી?
હવે ઊંઘવાનું પતંગ ચગાવે.
વાહ,
અત્યારે રાતે હવે ઊંઘ
રંધાઈ ગયું.
આ દુખિયા.
નહીં આવતી. ના, હજુ તો રોટલી બાકી.
હજુ રાતે ઊંઘ લે હે તારા બરાબર ઊંઘ થા. પતંગ ચગાયા નહીં?
નહીં ચગાયા.
જા. ઊંઘી જા.
ઊંઘ ઊંઘમાં ઊંઘી ગયો.
ઊંઘ જ પડે કે નહીં?
તાન આપણે કાકા ધાબા પર આવી ગયા લાગે તો ખાવા બેસી ગયા લાગી હોય તો કોઈ હ નહીં. નોરતો પટી જાય એટલે વહેલા ખાવાનું.
આજ ભૂખ લાગેલી હતી, ઉપવાસ પૂરા થઈ ગયા.
ખાવ હેડો. ખાવું અમારે વઘારે.
ના ખાઈ લે. હા.
હવે ઉઠ્યા તમે?
અમે હાલ જ ઉઠ્યો.
વાદળાનું પેલા નોરતા મજા આવે ના.
બ્લોગ જો આપણો. ખાઈ લીધું?
આવો.
તો ગાઈઝ, આજે આવી ગયા અવનીબા અમારા જોડે, તો કોક બોલছি, બોલો હેડો. હું બોલશો કે કા બોલ, થોડું આમ ઉતાવળું તો બોલ.
8 થઈ ગયા, અડધો ખાધું, અડધો નહીં ખાધું.
ગાઈસ આયો.
આટલા રોહિત ખાધું.
દાલ ફ્રાય.
દાળ ફ્રાય. ઓવા હવે ખાવ એટલે કેવું.
આમાં બોલે થોડા લાગે બોલે.
મિત્ર ગુરુ છે ધાબા પર આબુ
શું હોય?
મમ્મી પપ્પા બે દવાખાને જઈને આવી ગયા અને હવે ખાવા બેઠો. રોટલી ખાધું.
કાલ તો રજા નહીં, ફોન બાટલો મૂકીને
સારું.
આરામ કરવાનો.
કાલ દશેરો કો, દશેરો મૂળ કાલ હ.
તમે હાલ આયા તો ખાઈ લીધું અહીં
એટલે બોલાવે.
જાનું આવ્યું હાલો.
અમ્મી ડબ્બી ગુલાબી ડબ્બી યાલો મિસ્તો જેટલા 1, 2, 3.
કાંઈ ના હોય.
કરો હારો આમ કરજે. હા, કરો.
હા.
અબ્બી ડબ્બી ગુલાબ ડબ્બી યલો મિસ્ટર કેટલા વાગે?
બસ હાલ હાલ આખા હવે ઘડી વાર થોડી લઈ જ.
1, 2, 3.
વગર વગર
આટલી મેલવાનું હોય.
કોનો?
મારે રમવું, મારું તાળું નહીં મારું.
નહીં, એ જમી લે દે હાલ.
કરો હેડો.
અબ્બી ડબ્બી ગુલાબ કી ડબ્બી યલો મિસ્ટર કેટલા વાગે? 1, 2, 3.
જલ્દી કોણ પકડો. હમ.
હા, આ ભણવા નહીં
બોલો હવે ફરીથી.
ડબ્બી ગલી ગુલાબ
મેકલે તોય આટલું બોલી ને ભણવા તો ચલો હોશિયાર થશે.
અબ્બી ડબ્બી ગુલાબ કી ડબ્બી.
એવું નહીં. તાળાની ચાવી નથી, તાળું ખુલતું નથી.
ના, ચાવી મળતી નથી, તાળું ખુલતું નથી. સ્ટેચ્યુ.
એમ નહીં.
તો કેવું આવે તાન?
એ હોય.
બાજુ બાજુ
છુપા ચુપ એવું આવે. કરો હેડો, તાળું જલ્દી, તાળું બંધી દો, તાળું તાળું.
તારા જોઈજી.
ચાવી મળતી નથી, તાળું ખુલતું નથી. છુપા ચુપ.
એના ક્યાં
હાર તું કે, હાર તું કે.
લેતા.
કાળા કોણ હારા હાથમાં આવે.
કાકા કમ્પ્લીટ કોણ
ડબ્બી ગુલાબી ડબ્બી.
એવું નહીં કરે, એવું નહીં બોલવાનું. બોલો, ચાવી મળતી નથી.
ચાવી મળતી નથી, તાળું ખુલતું નથી. ના બોલવાનું હોય. ડબ્બી ગુલાબી ડબ્બી.
તમે બધા બંધ થઈ જાય, ચીકુ એકલી બોલો.
ચીકુ એકલી બોલો. તમે બે બંધ રહો.
બોલ હેડ.
બોલ.
ચીકુન તો લુગડાનો કોણ તો લબડી ગયો.
કાળા, હમણાં ચાલ ખોલી નસો બહાર આવી ગઈ.
એક તો પોચે પોચે.
હોય તો ના.
બોલ કે હેડ જલ્દી.
તાળું મળતી નથી.
ડાઉનલોડ કે છે કે આવું?
ભૂલી જાય.
બોલ જલ્દી, વિડિયો ચાલુ છે.
ડબ્બી ગુલાબી ડબ્બી. તાળું મળતું નથી, ચાવી મળતી નથી, તાળું ખુલતું નથી.
પછી
આગળ નહીં
બોલ આગળ.
કાળો તો બધાને કોલ લગાવે.
ચાવી મળતી નથી, ચુપા ચુપ ચુપા ચુપ.
તારનો
ચોટી જા.
એ ચોટી જો, ચોટી જો, તમારે ચીકુ તો ચોટી જી. જો જો, ચીકુ તો ચોટી જીયા.
ઉપર ટકો ઉપર. એક ને એક ધારું ચાલે, ચોટી જા.
સ્ટેચ્યુ થઈ ગયો.
એની જે ચોટી રહી પણ જો ખાલી. અરે અરે.
ના કઈ રે બાયા.
એમ તો કોણ
જ્યારે બે તો આઉટ, ચીકુ કાળો બે આઉટ, આરવે જીતી ગયો. આ
એ જેવી એક્શન. તો ગાઈસ, 10 વાગી ગયા ને એકણ બધા બેઠા ખાઈ બઈ. બ્લોગ ચાલુ અમારો.
ઘેર જવાના નકર જો પેલું મહેલાથી ભૂત દોડતું દોડતું ગયું ને તમે ધાબા પર જ આવો પાછા નવડી થઈ ઓગામ થઈ ઓગામ થઈ
આપણે કરો પછી હે ને એકલા હોય ને એટલે નહીં મમ્મી આપણું હોય.
એમ નહીં પણ નહીં પછી તમને આઈને કે નહીં સોળું.
તારે.
જોજે આ કાલ વાતે જે પીવો તો જોયું તો આજે તું નેનો હતો.
આ ગોડો, આ ગોડો.
આ નેનો તો તમે પીતું તું કે અને મેં કેવું કરે અમને ખબર નહીં પડતી તેમ આમ કરે નહીં કઈ.
હમ.
લાઈક કરજો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.